નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અ, લીલિયા ગામની અંદર એક ફિલ્ડની વિઝિટે આવ્યા છે. ત્યાંના ખેડૂતે એક અ, ત્રણ ટોટ ઓલ ટોટલના ત્રણ રાઉન્ડ કર્યા છે અને અન્ય ખેડૂતે ઓલ ટોટલનો રાઉન્ડ કરેલ નથી, બીજી દવાઓ અન્ય દવાઓનો છંટકાવ કરેલ છે. હવે ખેડૂત મિત્રો, કહેવાનું એ છે કે આપણે દૂધ પચાસ રૂપિયાનું લીટર પણ લાવીએ છીએ અને એંસી રૂપિયાનું લીટર પણ મળે છે. હવે ખ્યાલ ક્યારે આવે કે એની અંદર આપણે મેળવાણ નાખી અને દહીં બનાવીને ઘી ઉતારીએ ત્યારે ખ્યાલ આવે કે આની અંદર કેટલું ઘી ઉતર્યું અને આની અંદરથી કેટલું ઘી ઉતર્યું. એવી જ રીતે આજે એક ફિલ્ડની અંદર ખ્યાલ આવ્યો કે ઓલ ટોટલના ત્રણ રાઉન્ડ જે કરેલા છે એ ફિલ્ડની અસર શું છે અને અન્ય દવાના રાઉન્ડ કરેલા છે એટલે એની અસર શું બતાવે છે એ પણ આ ફિલ્ડ જોતાં ખ્યાલ આવી જાય છે. અને માર્કેટની અંદર ઘણું સસ્તું અને મોંઘું હોય છે, પણ જ્યારે માર્કેટમાં આપણે જઈએ અને નિરીક્ષણ કરીએ ત્યારે ખ્યાલ આવે છે કે આની ઇફેક્ટ શું છે, કે મોંઘા સસ્તાનું કેવી ઇફેક્ટ છે એ આ ફિલ્ડ ઉપર.